વરસાદી પાંદડાં અને નાનો ચિતકબરો ભૂંડો. એક દિવસ વરસાદ વરસી રહ્યો હતો. વૃક્ષોના પાંદડા પાણીથી ભરાયેલા હતા. એ સમયના આનંદમાં એક નાનો ચિતકબરો ભૂંડો પાંદડાના ટોપલા જેવા ઝૂલતા પાંદડા પર હમણાં આ હમણાં ઉછળી રહ્યો હતો.
કાગડો તેની પાસે જઈ ગાવા
એના માટે દરેક પાંદડું એક નવા સાહસ જેવી જગ્યા હતી.
રોટલાનો ટોપલો
પાછળથી જંગલના અન્ય પ્રાણીઓ પણ તેને જોવા લાગ્યા.
તે ઝડપે
શું તું નડે નહીં વરસાદમાં?
એક ઝાડની બેઠો ને તૈયારી કરવા
વાંદરો પૂછે. ભૂંડો ખુશીથી બોલે, મારા માટે વરસાદ એટલે રમત.
શિયાળ
હું બધા પાંદડાના ગેટ પાથરણામાંથી પસાર થવા આવું છું.
પાણી આવે.
અવતરણ ચિહ્ન. તે દિવસે બધાએ શીખ્યું કે દરેક માટે આનંદનો અર્થ અલગ હોઈ શકે.
ગાવા
જ્યારે એકના માટે સમસ્યા હોય, બીજાના માટે એ તક બની શકે છે.
તમારો અવાજ કાગડો તો
નૈતિક શીખ: આનંદ જીવનની દ્રષ્ટિમાં છુપાયેલો છે.
પાંદડાને
નાની વસ્તુઓમાં ખુશી શોધવી એ જીવવાનું સાચું મર્મ છે.
સાંભળવાનું ખૂબ
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya.
કરો તેવી છે.
Please subscribe, like, and share my videos more updates.
ફૂલાયો.
Also, follow my Facebook page for more updates.
રોટલાનો.